જય કષ્ટભંજન દેવ મિત્રો, મસ્ત મજાના તાજા માજા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. ને અત્યારે વાગી રહ્યા છે સાત અને લગભગ છ વાગ્યે અમે ઘરેથી નીકળ્યા હતા. બરવાળાથી સાળંગપુર હાલીને જાય છે મિત્રો. અમે ત્રણ મિત્રો છીએ, તમે જોઈ શકો આ વિશાલભાઈ અને આ આપણો રોહન. રેડી? બે કાંઈ કહેવા માંગશો? હાલીને જાવી અને ધીમે ધીમે હાલ્યા જાવી. રેડી? તો વ્લોગની અંદર, હા, વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ જોવાની મજા આવશે.
જય હનુમાન દાદા.
છેક સુધી હાલીને જવાનું છે એટલે તો વધારે મજા આવશે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ મળીએ. તો મસ્ત મજાનું ભાઈ બેલા ગામ આવી ગયું છે ને આઠ કિલોમીટર કાપી નાખ્યું. રેડી? છકડાનો અવાજ આવે, મારો અવાજ નહીં સંભળાતો હોય મિત્રો તમને. આ બે ભાઈ હેલા આવે છે. રેડી કમ્પ્લીટ, એમ તો કાંઈ વાંધો નથી આવ્યો હજી સુધી, હાલવામાં માંગાઈ નથી કરી, કમ્પ્લીટ હાલા આવે. રેડી? જો ભાઈ બેલા ગામ આવી ગયું, ચારણ બાઈમાનું મંદિર, ચારણનું ગામ એટલે બેલા. હવે ધીમે ધીમે સાળંગપુર પહોંચી જાય, તો બન્યા રહેજો વ્લોગની અંદર. ભાઈ ખાંભડા ગામ આવી ગયું. રેડી? હાલતા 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 ખાંભડા પહોંચી ગયા. તમે જોઈ શકો ખાંભડાના પ્રખ્યાત એવા પેંડા ભાઈ, જબરજસ્ત ખાંભડા ગામ આવી ગયું છે. અને ધીમે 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 હાલ્યા જ આવી. રેડી? તો પહોંચીને જ તમને ડાયરેક્ટ દાદાના દર્શન કરાવું. રેડી? મસ્ત મજાના સાળંગપુર ભાઈ આવી ગયા છે, બરોબર? આપણા મૂળ સ્થાન ઉપર ચાલીને પધારી ગયા છીએ, આવી ગયા છીએ ટૂંકમાં. અને હવે દર્શન કરવા જાવી. તમે જોઈ શકો, તકલીફ નથી પડી ને ક્યાંય? તો વાંધો નહીં. હવે મસ્ત મજાના દાદાના દર્શન કરી લઈએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. રેડી? મસ્ત મજાના મિત્રો દાદાના દર્શન કર્યા ને હવે મંદિરમાં બેઠા છીએ થોડી વાર. તમે જોઈ શકો આ વિશાલભાઈ ને આ રોહન, મસ્ત મજાના દર્શન કર્યા. અને આજ શનિવાર છે એટલે મંદિરમાં ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો. અને ફોટો વિડીયો ની મનાય છે તોય બને એટલા તમને દાદાના દર્શન કરી. બાકી હું કે વિશાલ, કર્યા દાદાના દર્શન કર્યા ને? ઓકે, દાદાના મસ્ત હનુમાન ચાલીસા કર્યા, મસ્ત દર્શન થઈ ગયા. અને ફૂલ એટલે ફૂલ પબ્લિક છે આજે શનિવાર એટલે છતાંય અમે બેઠા છીએ. એટલી દાદાની દયા કે અહીંયા મંદિરમાં બેસવાનો મોકો મળ્યો. બાકી અત્યારે ઊભા કરીને ડાયરેક્ટ બહાર મોકલે, તમે જોઈ શકો. એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, તમને દાદાના દર્શન કરાવો. મસ્ત મજાના મિત્રો દર્શન કરી લીધા છે. રેડી? તો મિત્રો અહીંયા હનુમાનજી મહારાજના મંદિર બહાર તમે દર્શન નાખો ને જો તેલ ચડી જાય કમ્પ્લીટ હોય. અહીંયા મિત્રો તેલ ચડે ને અહીંયા તમે શ્રીફળ મૂકો ને એટલે શ્રીફળ ચડે. અહીંયા જોજો.
આય આય મિત્રો, ખીચું ખાવા આયા હતા ને અહીંયા પાછા આપણા ભાઈબંધો ભેગા થઈ ગયા. ઉપલક્ષ ના જતીન. બોલ જતીન, કાંઈ કહેવા માંગીએ? લાઈક કોમેન્ટ નો કે લાઈક કોમેન્ટ.
લાઈક, કોમેન્ટ ને શેર કરતા રહીજો.
હા બસ કમ્પ્લીટ. હવે તું તો કાંક બોલ, તાર મોઢામાં કાંઈ નહીં નીકળે.
ખીચું ખાતા રહેજો.
હા, કોરું કોરું કરી કોરું કરીને આવું બોલે, કાંઈ વાંધો નહીં.
ખાલી થઈ ગયું છે પણ ખાઈ ચારક ના તંત્ર મોકલાઈ દઈશું હવે.
કેટલા ગ્રામ મોકલાવું મારા વાલા?
ખાલી સો ગ્રામ મોકલાવજો ને તોય હાલશે.
સો ગ્રામ. સો ગ્રામ જો અમને સો ગ્રામ. મસ્ત મજાના મિત્રો કષ્ટભંજન દાદાના દર્શન કરવા જ આવી છે. તમે જોઈ શકો રોહન, ધીજ, વિશાલ. અને હવે મસ્ત મજા હનુમાન દાદાની મૂર્તિના દર્શન કરવી. તમે જોઈ શકો આ છે હનુમાન દાદાની મૂર્તિ. ભાઈ ભાઈ, કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મહારાજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં મિત્રો. દર્શન હવે કરવી. અને ભાઈ જામે જામ હું આ શનિવાર છે ને ફૂલ પબ્લિક, ફૂલ એટલે ફૂલ. મિત્રો મસ્ત મજાના દાદાના દર્શન કર્યા ને હવે નડીયાદ સાળંગપુર બસમાં જાવી છીએ. આપણે સાહેબ જાતે છે. સાહેબ શું કહેશો?
જય સ્વામિનારાયણ સૌને, મજામાં બધા? નડિયાદથી સાળંગપુર, સાળંગપુરથી નડિયાદ અત્યારે પરત ફરીએ છીએ. બહુ જ આનંદ થઈ ગયો, સમયસર દાદાના દર્શન થયા. ખૂબ જ ભીડ હતી મંદિરમાં, પણ દરેક ભક્તોના દર્શન થયા છે.
તો બધા જ મિત્રો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રેડી?